સાતલપુર તાલુકાનું ઝંડાળા ગામથી બજાણીયા વાસ સુધીનો ચારસો મીટર પ્રાથમિક શાળા જવાનો માર્ગ અતિથિ ખરાબ હોવાથી નાના ભૂલકાઓને કીચડ કાદવમાં થઈ સ્કૂલ જવામાં બહુ જ તકલીફ પડે છે અને આવા કીચડમાં સ્કૂલ મોકલવામાં નાના ભૂલકાઓ બીમાર પડે, તે છતાં સરકાર કે પંચાયત માર્ગનો કોઈ નિકાલ લાવતું નથી. વારંવાર ગામ લોકોએ જાણ કરવા છતાં કોઈ જવાબ આપતા નથી. તંત્રની એટલી વાર રજૂઆત કરવા છતાં કોઈ જવાબ આપતા નથી. બ્યુરો રિપોર્ટર સિપાઈ મહેબૂબભાઈ.
જો આવી રીતના મારે છે, અમારે હેડવામાં બહુ તકલીફ પડે છે અને.